ગઈ તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ અત્રેના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અક્ષયભાઈ રાજપૂત જે કેના બેંકના મેનેજર છે એમને ફરિયાદ આપેલી કે એમના એટીએમ મશીનની અંદર છેડા કરીને એક ઇસમ અવારનવાર પૈસા કાઢે છે અને પછી ડિસ્પ્લે ખોલી નાખે છે ચાવીથી અને એ રીતે ગેરરીતિ કરે છે અને વિશ્વાસઘાત કરે છે અને પૈસા ઉભા છતાં પણ બેંકમાં ફરિયાદ આવે છે કે પૈસા મળેલ નથી ઉપરોક્ત બાબતે જે ત્રણસો બત્રીસ ત્રણસો ચોત્રીસ ત્રણસો સોળ બે અને ત્રણસો અઢાર બે અને બાસઠ નવી કાયદાની કલમ બી એન મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરી અને આગળની તપાસ ડિસ્ટાફ પીએસઆઈ વસાવા ચલાવી રહ્યા છે ઉપરોક્ત ગુનો કરનાર ઈસમ એન્જિનિયર છે અને એને પકડી પાડવામાં આવે છે એનું નામ છે અનીસ સન ઓફ સફી મોહમ્મદ માવા કંસાલી છે ફિરોજપુર હરિયાણાનો રહેવાસી છે અને ઉપરોક્ત તપાસ હાલ ચાલુ છે અને એ ઈસમની એમો એવી છે કે આ અવારનવાર જે પ્રાઇવેટ એટીએમ બેંક છે એની અંદર જઈને કાર્ડ કાર્ડમાંથી અંદર એટીએમમાંથી પૈસા કાઢી અને ડિસ્પ્લેમાં તરત જ ખોલીને સ્વિચ દબાવીને એમાં એરર ઊભી કરી ને બેંકને કમ્પ્લેન કરે છે કે ભાઈ મને પૈસા મળ્યા નથી અને એમ કરીને બેન્ક પાસે પણ પૈસા ક્લેમ કરે છે ને

હાલ તો એના સો આરોપીની તપાસ ચાલુ છે જેની પાસેથી એને ઇન્સેન્ટિવ તરીકે એને કીધેલું કે ભાઈ તમે એટીએમ પ્રાઇવેટ કરો તો તમારી પાસેથી તમને ભાડા પેટે હું પૈસા આપીશ પણ આમ એની પાસેથી ત્રીસેક જેટલા એટીએમ કાર્ડ છે જેનાથી એ છેતરપિંડી નેશનલાઇઝ બેંક સિવાયની તમામ જે પ્રાઇવેટ બેન્કો છે એ તમામની નામાં પાસે ના કાર્ડ છે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તપાસ દરમિયાન રિમાન્ડ પર છે આરોપી અને રિમાન્ડ દરમિયાન તમામ પાસાઓની છીણવટ રીતે તપાસ થશે